Audio Jungle. Audio Jungle.
તો મામલતદાર સાહેબ, તમે વાકેફ જ હશો અત્યારે જે ઘટના બની છે એનાથી. તમે તાલુકાના એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ છો, એટલે કે લો એન્ડ ઓર્ડરની સંપૂર્ણ ઓથોરિટી તમારી પાસે છે. વિછિયામાં જે ઘટના બની એ ઘટનામાં પોલીસે જે કાર્યવાહી કરી છે એ તદ્દન ગેરકાયદેસરની, ગેરવ્યાજબી અને ગેરબંધારણીય છે. અને આવી ગેરકાયદેસરની કાર્યવાહી કરી હોવા છતાંય એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ એટલે કે મામલતદારે અત્યાર સુધી કોઈ કાર્યવાહી કરી નથી, એ ગંભીર ગુનો છે. પોલીસે નિર્દોષ માણસો ઉપર 307 લગાવી, જાનથી મારી નાખવાની કોશિશનો ગુનો લગાવ્યો. જે તમે એફઆઈઆર વાંચી હશે તો ખબર હશે. પોલીસની એફઆઈઆર મેં વાંચી, એમાં પોલીસે એવું લખ્યું છે કે પીઆઈ ટીબી જાની છે, એને જમણા હાથની આંગળીમાં અને કાંડામાં પથ્થર વાગ્યો, એફઆઈઆર પ્રમાણે. પીઆઈ વીવી ઓડેદરા છે, એને જમણા પગના નળામાં પથ્થર વાગ્યો. પીએસઆઈ સરવૈયા છે, એને ડાબા પગના પંજામાં પથ્થર વાગ્યો. પીએસઆઈ ગોહિલ છે, એને ડાબા પગના નળામાં પથ્થર વાગ્યો. હેડ કોન્સ્ટેબલ પ્રકાશ નામનો વ્યક્તિ છે, એને ડાબા હાથની આંગળીમાં પથ્થર વાગ્યો. મહિલા પોલીસ કોન્સ્ટેબલ સવિતાબેન છે, એને ડાબી આંખ પાસે પથ્થર વાગ્યો. જીઆરડી મુકેશ છે, એને પીઠમાં વાગ્યો. આ પોલીસના શબ્દો છે. આ તમામ લોકોને પગમાં અને હાથમાં પથ્થર વાગ્યો તો તમે એક મામલતદાર તરીકે વિચારો કે હાથમાં પથ્થર વાગે માણસ મરી જાય. જાનથી મારવાની માટે ક્યાં મારવું પડે અને શું મારવું પડે? તો પોલીસને નથી ખબર કે આ ખોટું થઈ રહ્યું છે. કોઈને જાનથી મારવો ક્યાં મારવું પડે? પગમાં મારવું પડે કે માથામાં મારવું પડે? અને પથ્થર મારવો પડે, ધોકો મારવો પડે? આટલી હદે રાજકારણ પ્રેરિત એફઆઈઆર કરી કે આ તમામ પોલીસ એફઆઈઆરમાં એણે જ લખ્યું છે કે પગમાં વાગ્યું, હાથમાં વાગ્યું, પગમાં વાગ્યું, હાથમાં વાગ્યું અને 308 લગાવી દીધી નિર્દોષ માણસો ઉપર. પગમાં પથ્થર વાગે માણસ કેવી રીતે મરે? જે ઘટનાથી માણસ મરવાની કોઈ સંભાવના નથી એ ઘટનાને 307નું સ્વરૂપ આપવું મામલતદાર જોઈ રહ્યા છે.